Good afternoon, students. Welcome back to our another very very important video lecture. આજના લેક્ચરમાં તમારા બધાનું સ્વાગત છે. ચાલો, આજે આપણે સબ્જેક્ટ social science એટલે કે સામાજિક વિજ્ઞાનની ચર્ચા કરવાના છીએ. એમાંય મુદ્દો જે છે આપણો એ સમજજો, આપણા કુદરતી સંસાધનો જે છે એની આપણે વિગતે ચર્ચા કરશું. એના ખૂબ અગત્યના પ્રશ્નો જે બોર્ડની દ્રષ્ટિએ તો તમારે કરી જ નાખવા પડે એની આપણે વાત કરવી છે. તો ચાલો, થઈ જાઓ તૈયાર, let's start. આપણે જે શબ્દો છે એને સમજવાની કોશિશ કરીએ. સૌથી પહેલો શબ્દ છે એ છે સંસાધન. કોને કહેશો? સંસાધન એટલે શું? તો સંસાધન એટલે શું? સંસાધન એક એવી વસ્તુ છે કે જેના પર માનવી આશ્રિત છે. આશ્રિત એટલે આધારિત છે, આપણે એની પર આધાર રાખવો પડે છે અને જેનાથી માનવીની જરૂરિયાતો પૂર્ણ થતી હોય, પૂરી થતી હોય અને માનવી એ જરૂરિયાતનો ઉપયોગ કરે, ઉપભોગ કરે અને એ ઉપભોગ કરવાની શારીરિક કે બૌદ્ધાત્મક એનામાં ક્ષમતા હોવી જોઈએ. અર્થાત કોઈ પણ વસ્તુ માનવીની જરૂરિયાત પૂર્ણ કરવા માટે, પૂરી કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે અથવા તો ઉપયોગમાં લેવાય ત્યારે તે સંસાધન બની જાય છે. બરાબર, ક્લિયર થઈ ગયું? શું? માનવીની જરૂરિયાત પૂર્ણ કરવા માટે ઉપયોગમાં લેવાતી વસ્તુઓને આપણે સંસાધન કહેશું. આ ટૂંકું ને ટચ. ત્યાર પછી સંસાધનોનું સંરક્ષણ. બરાબર, સંસાધનોનું સંરક્ષણ એ શું છે એની આપણે વાત કરીએ તો કે કુદરતી સંસાધનોના વિવેકપૂર્ણ અને સુયોજિત ઉપયોગ કરવા માટે કરવામાં આવતા યોગ્ય વ્યવસ્થાપનને આપણે સંસાધનોનું સંરક્ષણ કહેશું. સંરક્ષણ એટલે રક્ષણ કરવું, રક્ષણ કરવું એટલે સાચવવા. તો સંસાધનોનું સંરક્ષણ એ શું છે એનું રિપીટેશન ફરીથી કરીએ છીએ, ધ્યાન રાખજો. કુદરતી સંસાધનોના વિવેકપૂર્ણ અને સુયોજિત ઉપયોગ કરવા માટે કરવામાં આવતા યોગ્ય વ્યવસ્થાપનને સંસાધનનું સંરક્ષણ કહેવાય. હવે ભૂમિ સંરક્ષણ એટલે શું? ભૂમિ સંરક્ષણ એટલે જમીનનું ધોવાણ અટકાવીને જમીનની ગુણવત્તા જાળવવી. જમીનનું ધોવાણ અટકાવીને જમીનની ગુણવત્તા જાળવવી એટલે આપણે એને શું કહીશું? ભૂમિ સંરક્ષણ. ભૂમિ સંરક્ષણ થયું, બરોબર? હવે ફરીથી રિપીટ કરવું છે તો ચાલો ફરી કરીએ. ભૂમિ સંરક્ષણ એટલે જમીનનું ધોવાણ અટકાવીને જમીનની ગુણવત્તા જાળવી રાખવી, જાળવવી. હવે નવીનીકરણ સંસાધન કોને કહેવાય બાળકો?
નવીનીકરણ સંસાધનો એટલે શું? જે સંસાધનો પોતાની મેળે જ ચોક્કસ સમયમાં વપરાશી હિસ્સો પૂર્તિ કરી નાખે પોતાની વપરાણો, ચાલો નવો બની ગયો. જે સંસાધનો પોતાની મેળે જ ચોક્કસ સમયમાં વપરાશી હિસ્સાની પૂર્તિ કરે છે, અર્થાત તો તે અખૂટ છે, ખૂટે નહીં. સૂર્યપ્રકાશ કોઈ દી ખૂટતા જોયો છે તમે? નહીં જોયો હોય. તેની અખૂટ એવા સંસાધનની વાત કરવાની, અખૂટ છે તેને નવીનીકરણ સંસાધન અથવા તો પુનઃ પ્રાપ્ય સંસાધન કહેવાય. જેમ કે સૂર્યપ્રકાશ. સૂર્યપ્રકાશ કેવો છે? એ પુનઃ પ્રાપ્ય એટલે કે નવીનીકરણ સંસાધન છે. હવે અનવીનીકરણ સંસાધનોની વાત કરીએ. જે કુદરતી સંસાધનો એકવાર વપરાઈ ગયા પછી પુનઃ પ્રાપ્ત થતા નથી, ન થાય. એકવાર વપરાણા વપરાણા પછી ફરી બનવાના નથી, બરોબર? ખેલ ખતમ, બનતા વર્ષો લાગી જાય ને. જે કુદરતી સંસાધનો એકવાર વપરાઈ ગયા પછી પુનઃ પ્રાપ્ત થતા નથી કે ઉત્પન્ન થતા નથી કે ઉત્પન્ન કરી શકાતાય નથી, તેને અનવીનીકરણ સંસાધન કહેવાય અથવા તો પુનઃ અપ્રાપ્ય સંસાધનો કહેવાય. ખબર છે ને, ખનીજો બધી આવી જ છે. ખનીજો એકવાર વપરાઈ જશે, તમને ખબર છે જે માત્રાથી જે ઝડપથી વપરાઈ રહી છે ને, એ જોતાં એવું લાગે છે કે થોડા વર્ષોમાં ખૂટશે, બરોબર? કારણ કે આપણે એની દેખભાળ રાખી શકીએ નહીં. આપણે વપરાશ જ એટલો બધો કરીએ છીએ કે ફરી બનવાની નથી, બનશે તો લાખો વર્ષ વીતી જશે બાળકો, બરાબર? હવે વિરલ સંસાધન, જે સંસાધનોના જે સંસાધનોના પ્રાપ્તિ સ્થાનો મર્યાદિત હોય તે સંસાધનો વિરલ સંસાધનો કહેવાય. દાખલા કે કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, તાંબુ, સોનું, યુરેનિયમ, આ બધા ખનિજો છે. આ બધા ખનિજો વિરલ છે. વિરલ એટલે છે કે મર્યાદિત છે. બહુ ધ્યાન રાખવું પડશે વાપરતી વખતે, બરોબર? કારણ એ મર્યાદિત માત્રામાં છે, એ પ્રાપ્તિ સ્થાનો જ ઓછા છે, બરોબર? લાંબુ નહીં ટકે. એકલ સંસાધન, બરોબર? વિશ્વમાં ભાગ્યે જ એક કે બે સ્થળે મળી આવતા ખનિજો એને એકલ સંસાધનો કહેશું. એકલ સંસાધનો એટલે જે માત્ર એકલ દોકલ જગ્યાએ મળશે, એક બે સ્થળે મળશે. જેમ કે ક્રાયોલાઇટ ખનિજની વાત કરીએ ને, તો ક્રાયોલાઇટ ખનિજ બાળકો તમને ખબર છે ખાલી ને ખાલી ગ્રીનલેન્ડમાં પ્રાપ્ત થાય. ગ્રીનલેન્ડની અંદર જ છે, બાકી ક્યાંય છે નહીં. સમજાણું? અને પછી વ્યક્તિગત સંસાધન એટલે શું? વ્યક્તિગત સંસાધન એટલે માલિકીની દ્રષ્ટિએ આ એક પ્રકાર જ છે સંસાધનનો. સંસાધન કોઈ વ્યક્તિ કે પરિવારની માલિકી જેમાં હોય એને આપણે કેવું કહેશો? જેમાં વ્યક્તિની માલિકી હોય, જેમાં પરિવારની માલિકી હોય તો એને વ્યક્તિગત સંસાધન કહેવાય. દાખલા કે જમીન છે, પ્લોટ છે, મકાન છે, આ બધું કેવું છે? વ્યક્તિગત સંસાધન. એમાં વ્યક્તિની માલિકી છે એમાં પરિવારની માલિકી છે, બરોબર? કોઈ એને ના ન પાડી શકે. પછી છેલ્લી વસ્તુ આજે સંસાધનમાં અત્યારે જે મુદ્દા આપણે લીધા છે એ સંસાધનોની આપણી પ્રાથમિક જે વ્યાખ્યાઓ છે એની સમજૂતી આપણે આપી છે. એમાં છેલ્લું વૈશ્વિક સંસાધન, સમગ્ર દુનિયાની ભૌતિક કે અભૌતિક એવી તમામ સંપત્તિ કે જેનો ઉપયોગ માનવ કલ્યાણમાં જ થતો હોય, વૈશ્વિક રીતે જ થતો હોય, તો એને આખા વિશ્વમાં જે થાય પણ કલ્યાણ માટે કરવાનો, દુરુપયોગ નહીં કરવાનો, ઉપયોગ જ કરવાનો અને એ દુનિયાની બધી ભૌતિક અભૌતિક સંપત્તિનો ઉપયોગ કરવાનો, તો એને આપણે વૈશ્વિક સંસાધન કહેશું. દાખલા તરીકે વિશ્વની બધા જ દેશો, વિશ્વના બધા જ દેશો છે એની પાસે રહેલા સહિયારી ભાગીદારીના સંસાધનો એ બધા વૈશ્વિક સંસાધન છે. તમારે એનો ઉપયોગ કેવી રીતે કરવો પડશે? કલ્યાણ માટે, માનવ કલ્યાણ માટે, બરોબર? તો આજે આપણે સંસાધનોની અંદર કયા કયા જોઈ ગયા? સંસાધન એટલે શું, સંસાધનોનું વર્ગીકરણ, ભૂમિ સંરક્ષણ, નવીનીકરણ સંસાધન, અનવીનીકરણ સંસાધન બાળકો, વિરલ સંસાધન, એકલ સંસાધન, વ્યક્તિગત સંસાધન અને વૈશ્વિક સંસાધન, બરોબર? નેક્સ્ટ લેક્ચરમાં આપણે મેથ્સ સાયન્સનું તો કરીએ છીએ અને કરવાના છીએ, એ ચાલુ જ છે ઓનલાઈન લેક્ચર, બરોબર? અને શોર્ટ વિડીયો ખાસ જોઈ લેજો બાળકો, અને જેને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય ને એ સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં, ફાયદો ખૂબ થાય છે, બરોબર? ભવિષ્યમાં ફાયદો થવાનો છે. સોશિયલ સાયન્સમાં પણ આપણે થોડું જે પણ અગત્યનું છે એની ચર્ચા કરશું ભવિષ્યમાં. ચલો ફરી મળીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે, નવા જોમ સાથે મળીએ છીએ. આવજો.